નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 6/7/2025 છે અને આજે આપણે ધ રોક પેલો શિખર છે એની સેકન્ડ મુલાકાત લેવા જવાના છે, કારણ કે શરૂઆતમાં હું અને કુલદીપ બે જ ગયા હતા. એટલે આજે કુલદીપભાઈ એમના મમ્મીને પણ સાથે લઈ અને ધ રોકની મુલાકાતે જવા માટે આપણે નીકળ્યા છીએ. અને અત્યારે લગભગ બપોરનો સમય છે અને તાપ તડકો છે, સની ડે છે એમ કહેવાય છે. અહીંયા કેનેડામાં જૂન જુલાઈ મહિના દરમિયાન આવો સરસ તાપ હોય છે અને તાપ છે એટલે આપણે અહીંયા ફરવા આવ્યા છીએ. અને સૂર્યપ્રકાશવાળો દિવસ હોય, સની ડે, ત્યારે આ બધા જે સિટી એટ્રેક્શનો હોય એ બધાની મુલાકાત લેવાની હોય છે. અને કુલદીપભાઈ આવે એટલે આપણે એમની સાથે બધા ફરવા નીકળી જઈએ છીએ. આ શહેરમાં અનેક સ્થાનિક બધા સિટી એટ્રેક્શનો છે અને અહીંના જે વહીવટીતંત્ર છે એના દ્વારા જે પ્રાચીન અસ્મિતા ધરાવતા સ્થળો છે એને યથાવત રાખવામાં આવે છે અને એમાં લોકો એને જોઈ શકે, નાગરિકો ભૂતકાળને જોઈ શકે એ માટે એમાં થોડા સુધારા સાથે પણ એને મૂળ સ્થિતિમાં યથાવત રાખવામાં આવ્યા છે. કુલદીપભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે. સિટી ઓફ યલોનાઇફ એ જે શહેર છે એનું જે વહીવટીતંત્ર છે એ અને નોર્થ વેસ્ટ ટેરેટરી સરકાર દ્વારા પણ અહીંયા સારી એવી સુવિધાઓ ઊભી કરવામાં આવે છે. અહીંયા આ ફાયર ફાઇટરની પેલી ઓફિસ છે ને જે આ વાહન દેખાય છે એ કેનેડા પરેડના દિવસે પરેડમાં પણ આ વાહન આપણે જોયા હતા. અને અહીંયા રોડ રસ્તા ખૂબ જ પહોળા અને સરસ છે. પહાડીય પ્રદેશ છે. શહેર નાનું છે પરંતુ એનું ક્ષેત્રફળ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ જ મોટું છે. કુદરતી સંપદાથી ભરપૂર છે અને પ્રાચીન જે અસ્મિતા છે એને યથાવત રાખી છે. એ સાથે ખૂબ જ આધુનિકતા પણ શહેરે અપનાવેલી છે. ફૂલ ગાર્ડન એનું બહુ જ મહત્ત્વ છે. અહીંયા જે પહાડી ફૂલ હોય છે એ દરેક મોલની બહાર ઉગાડવામાં, પ્લાન્ટેશન કરવામાં આવે છે. દરેક લગભગ એના રહીશો છે એમના ઘરની બહાર પણ અથવા ઘરની અંદર પ્લાન્ટેશનવાળા પેલા કુંડા અને છોડને એવું વધારે રાખે છે.
પ્રાકૃતિક માહોલનું ખૂબ જ જતન કરવામાં આવે છે અને પર્યાવરણનું પણ ખૂબ જ જતન કરવામાં આવે છે. અહીંયા હીરા અને સોનાની ખાણનો પ્રદેશ છે. સોનાની ખાણ 2004માં બધી ત્રણ ખાણો મોટી હતી, એ બંધ થઈ ગઈ છે, પરંતુ હીરાની એક મોટી ખાણ અહીંયા છે. હીરાના ઉત્પાદનમાં વિશ્વમાં કેનેડાનું ત્રીજું સ્થાન છે અને હીરા લગભગ વિશ્વમાં જે વધારે હીરા નીકળે છે, ઉત્પાદન થાય છે, એ હીરા ઘસવા માટે આપણા સુરતમાં આવે છે. આ એની એક હોટલ છે, ત્યાં ગયા હતા પરંતુ બંધ હતી, એટલે નેક્સ્ટ ટાઈમ આપણે હોટલની મુલાકાત લઈશું. રોડ રસ્તા ખૂબ જ પહોળા સરસ છે અને ટ્રાફિક સેન્સ જે છે અહીંના નાગરિકોનું ખૂબ જ સરસ છે અને દરેક પોતાના આ રાજ્યના ટ્રાફિક વ્યવસ્થાને ફોલો કરે છે. ખૂબ જ હિસ્ટોરિકલ શહેર છે. પ્રાચીન અસ્મિતા પણ જબરજસ્ત છે અને આધુનિકતા પણ એટલી જ છે. સામે દેખાય છે ધ રોક છે અને એ જે હિલ ટેકરી દેખાય છે, યલો નાઇફ હિલ કહી શકાય, એ ટેકરી ઉપર જ આપણે જવાનું છે. પાયલોટ સ્મારક છે. પાયલોટ સ્મારક એટલા માટે કે આ વિસ્તારમાં જ્યારે પ્રાચીન સમયે રોડ રસ્તા ન હતા ત્યારે કેટલાક સાહસિક પાયલોટો દ્વારા અહીંયા જે કુદરતી વિષમ દુર્ગમ સ્થિતિ હતી અને આબોહવા ખૂબ જ વિપરીત હતી, ત્યારે અહીંયા વિમાન ઉતારી અને અહીંના નાગરિકોની જરૂરિયાત પૂરી કરતા હતા અને એટલે પાયલોટો દ્વારા આ એરિયાને ડેવલપ કરવામાં ખૂબ જ મહત્ત્વનો રોલ હતો. એટલે આ જે ટેકરી છે, હિલ, એને પાયલટ સ્મારક તરીકે ડેવલપ કરાઈ છે અને જે પાયલોટ મિત્રો હતા એમના દ્વારા જ આ બધો એરિયાને ખૂબ જ ડેવલપ કરાયો હતો. એટલે આ અહીંયા કેટલાક પાયલોટ મિત્રોના નામ છે અને એની થોડી જાણકારી છે. પાછળ મોટું વિશાળ સરોવર છે અને કુલદીપભાઈ છે, એમના મમ્મી સાથે આવી રહ્યા છે અને આપણે થોડા આગળ જઈને શૂટિંગ કરીએ છીએ. મેમોરિયલ શૂટ, યાદગાર બધું શૂટિંગ કરવાનું છે. અને આ વિડીયોમાં આપણે લગભગ આપણું અને આ કુદરતી માહોલનું યાદગાર શૂટિંગ જ કર્યું છે. આપણી સેકન્ડ વિઝિટ છે. હું અને કુલદીપભાઈ તો આવી ગયા હતા અને એમના મમ્મીને હવે આજે લઈને આવ્યા છીએ. આજે કુદરતી ભરપૂર અહીંયા સૌંદર્ય છે, એને આપણે થોડું શૂટ વધારે કર્યું છે આ વિડીયોમાં અને આપણું પણ સાથે યાદગાર કેપ્ચરિંગ કર્યું છે. જો અહીંયા હિલ પર આવવા માટે તંત્ર દ્વારા સરસ લાકડાની સીડી બનાવાઈ છે. આ એરિયામાં મોટા જંગલો છે અને લાંબા મોટા થડવાળા ઝાડ છે, એટલે લાકડાનું ઉત્પાદન પુષ્કળ થાય છે. આ ઉપરાંત આમાં ઉનાળા દરમિયાન આગ પણ લાગે એટલે થોડું જોખમી પણ હોય છે. અને કુલદીપભાઈ અત્યારે ઉપર આવી રહ્યા છે.
જો પાછળનું કુદરતી માહોલ. મિત્રો, આપણા દેશમાં પણ અનેક ફરવાલાયક આવા કુદરતી સૌંદર્યથી ભરપૂર સ્થળો છે, પરંતુ અહીંયા થોડી વધારે સારી વ્યવસ્થા કરાઈ છે અને જે નાગરિકો છે એ પણ આ પોતાના જે વારસા છે, પોતાની કુદરતી વિરાસત છે એને ખૂબ જ જતન કરે છે. અહીંયા કોઈ પણ જગ્યાએ તમને કાગળનો એક પણ ટુકડો અથવા પ્લાસ્ટિક બેગ કે ગુટકાના પડીકાને એવું કંઈ જોવા ન મળે. અહીંયા કોઈ ગુટકા કે એવું કંઈ ખાતું જ નથી. અને જો હવે કુલદેવભાઈના મમ્મી છેક ઉપર આવ્યા છે અને પાછળ શહેર દેખાય છે, Yellowknife, city of Yellowknife. Yellow એટલે પીળું અને નાઇફ એટલે છરી, પીળી છરીનો પ્રદેશ યલો નાઇફ. અને આ પ્રદેશની જે પ્રાચીન વિરાસત વિશે આપણે ઇતિહાસ વિશે જાણ્યું છે, તો આપણા લોથલ, હડપ્પા, ધોળાવીરાની જે પ્રાચીન સભ્ય સંસ્કૃતિ હતી, એવી જે સંસ્કૃતિ અહીંની પણ ખૂબ જ પ્રાચીન છે. અને એ વિશે આપણે અનેક વ્લોગ શેર કરી ચૂક્યા છે અને એમાં માહિતી પણ આપણે આપી ચૂક્યા છે. પરંતુ આ દરેક વ્યક્તિ દરેક વ્લોગ જોતા ના હોય, એટલે આપણે દરેક વ્લોગની અંદર થોડી અહીંની માહિતીની પુનરાવર્તન કરીએ છીએ. અને ધ રોક એટલે શિખરની છેક ટોચે લાકડાનું આ ઝરૂખા જેવું બનાવાયું છે અને ગેલેરી જેવું છે ને ત્યાં બધા ઊભા રહી અને શહેરનો નજારો જુએ છે. ઉપરથી દ્રશ્ય હવે હમણાં જઈને બતાવીશું. મિત્રો, આપણા માટે આ કેનેડા યાત્રા ખૂબ જ અવિસ્મરણીય આ યાદો છે, એટલે આપણે હંમેશા એનું વધારે શૂટ કવર કરીએ છીએ. જો વિશાળ રોક શિખર છે અને ટેકરી ઉપર આ નાગરિકોને યલો નાઇફ શહેરનો નજારો જોવા મળે. દૂર સુધી જ્યાં જ્યાં નજર તમારી પહોંચે ત્યાં સુધી ફેલાયેલ વિશાળ મોટા તળાવનો નજારો જોવા મળે અને શહેરનું પણ સરસ લોકેશન જોવા મળે, એ માટે આવી સરસ સુવિધા તંત્ર દ્વારા કરવામાં આવી છે. જો પાછળ જે દેખાય છે યલો નાઇફ શહેર છે અને એની ચારે તરફ આવા વિશાળ મોટા તળાવ આવેલા છે. અને આપણે અત્યારે છેક ટોચ ઉપર ઊભા છીએ અને ખૂબ જ સરસ દ્રશ્ય છે, આપ જોઈ રહ્યા છો. હિલ સ્ટેશન જે હોય એ ટાઈપનું જ આ માહોલ છે. અને આપણે એક મેમોરિયલ યાદગીરી માટે આ થોડું શૂટ કર્યું છે.
અહીંના જે નાગરિકો છે એ મેં અહીંયા નોંધ લીધી, માર્ક કર્યું કે ભાઈ જ્યારે રજાનો દિવસ હોય અથવા આવું સારા સ્વચ્છ વાતાવરણ હોય તો એ અહીં નજીકના જ બધા સ્થળોએ ફરવા નીકળી જતા હોય છે. નજીક એટલે અહીંયા આજુબાજુ 80 કિલોમીટર, 100 કિલોમીટરના એરિયામાં આવા અનેક તળાવો આવેલા છે અને અહીંયા નાગરિકો પાસે પોતાનું સાધન વાહન હોય, ગાડી અથવા એમ કે ટ્રક, આપણે ટેક્સી જેવું અને પાછળ જગ્યા હોય જે લોડિંગ રિક્ષા હોય છે એ ટાઈપના જે વાહન છે ને ટ્રક કહે છે. અને એવા ટ્રક વ્હીકલ એટલે કે ટેક્સી, કાર એ અહીંયા લગભગ લોકો પાસે હોય છે અને ઘણા બધા લોકો પાસે પોતાની પ્રાઇવેટ બોટ હોય છે, યાંત્રિક બોટ, હલેસા મારી શકાય એવી બોટ અને ઘર રહેઠાણ બનાવી શકાય એવી બોટ હાઉસ. આવા બધા સેંકડોની સંખ્યામાં નાગરિકોએ વસાવેલા હોય છે ને રજાના દિવસે લઈ અને નીકળી પડે છે સહેલગામ માટે. અને ખાસ કરીને ઉનાળામાં જ્યારે આવો તાપ હોય, તડકો હોય ત્યારે તો ખાસ બધા ફરવા નીકળી પડે છે. અહીંયા ધ રોકનો ઇતિહાસ કંડારાયેલો છે. ધાતુ, લોખંડ અથવા એના ઉપસાવેલા એમ્બોઝ કરેલા અક્ષર ટાઈપ છે અને અહીંયા છેક શિખર ઉપર જ લગાવ્યું છે. એવા બે આવા જાણકારીના સૂચન, માહિતી આપતા આવા માહિતી સ્ટેન્ડ લગાવાયા છે. પાછળ ધ રોક એનું સ્મારક છે, એ હમણાં આપણે નજીક જઈને બતાવીશું. મિત્રો, ફરી જણાવી દઈએ કે આપણે કેનેડા યાત્રા દરમિયાન ભરપૂર વિડીયો શૂટ કર્યા છે અને લોંગ વિડીયો પણ શેર કર્યા છે, જેથી કરીને જ્યારે ભારત પરત આવીએ ત્યારે આ બધા વિડીયો આપણે જોઈએ અને આપણા યાત્રાનો આનંદ પુનઃ મેળવી શકીએ. આ ઉપરાંત જે આપણા વ્યુઅર્સ મિત્રો છે એ પણ આ વિડીયોના માધ્યમથી આ પ્રદેશની જાણકારી મેળવી શકે. અહીંયા બીજું એક માહિતી માટેનું સ્ટેન્ડ લગાવ્યું છે, એમાં પણ ઘણી બધી માહિતી આ શહેર અને એની વિકાસ ગાથા દર્શાવવામાં આવી છે. જો વચ્ચે ટાપુ જેવું છે અને એવા અનેક સેંકડોની સંખ્યામાં ટાપુ જેવા સ્થળો છે અને બધા જ સ્થળોને અહીંના તંત્ર દ્વારા, નાગરિકો દ્વારા વિકસાવવામાં આવ્યા છે અને એનું જતન કરવામાં આવે છે. અને કુદરતી જે પર્યાવરણ અને માહોલ ને આ બધું છે એનો ભરપૂર આનંદ અહીંના સ્થાનિક લોકો લે છે. પાછળ જુઓ, દરિયા જેવું તળાવ છે. આ બધા તળાવ જ છે અને આવા ખડક, ચારે બાજુ ખડકાળ જગ્યા છે. એ પૈકી આ જરા ઊંચી ટેકરી છે યલો નાઇફની, એને પાયલોટ સ્મારક તરીકે ડેવલપ કરાયા છે. અને શહેરના સામે કિનારે ત્યાં પણ જરા ઊંચો ખડક જેવું છે, ત્યાં પણ આવી જ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે લાકડાના સ્ટેન્ડ અને કઠેરોને ગેલેરી જેવું બનાવાયું છે અને ત્યાં નાગરિકો આવી અને ત્યાંથી પણ આ સાઈડનો, આ રોક તરફનો નજારો જોઈ શકે છે. એટલે નાગરિકોના સહેલગાહ માટે અહીંના સ્થાનિક વહીવટીતંત્ર અને સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા ખૂબ જ સારા પ્રયત્નો કરવામાં આવતા હશે. પવન જબરજસ્ત આવી રહ્યો છે, એટલે પવન છે પણ ઠંડો પવન નથી, કોલ્ડ વેવ્સ નથી. સૂર્યપ્રકાશ છે એટલે થોડો ડ્રાય પવન આવી રહ્યો છે. આમ નોર્મલ આપણને ગમે ને એ ટાઈપનો પવન છે. અને કુલદીપભાઈ ખડક ઉપર ચાલી રહ્યા છે. પાછળ વિશાળ મોટું તળાવ દેખાય છે, ત્યાં અનેક લોકો બોટિંગ કરી રહ્યા છે. ધ રોક શિખર આપણી આ સેકન્ડ મુલાકાત છે અને આ બધી યાદો, સંસ્મરણોને કેપ્ચર કરવા માટે આપણે થોડો લોંગ વિડીયો બનાવીએ છીએ. જો કુદરતી નૈસર્ગિક ખૂબ જ ભવ્ય વાતાવરણ માહોલ છે અને આપણે જે પેલું કઠેરા જેવું બનાવ્યું છે ત્યાંથી થોડા નીચે પહાડ તરફ આવ્યા છીએ અને પવન છે, પરંતુ મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે સૂકો પવન, ડ્રાય પવન છે, ઠંડીની લહેર નથી. સૂર્યપ્રકાશ છે અને એ રીતે જ સરસ અનુકૂળ પવન છે. સ્વિટ્ઝરલેન્ડ અને આપણા કાશ્મીર ને એ ટાઈપનો માહોલ છે. અને જુઓ, સામે લોન્ચ પેડ દેખાય છે. આપણે બોટ લઈને, ગાડી લઈને આવ્યા હોય તો અહીંથી લોન્ચ પેડ છે, ત્યાંથી બોટ સરોવરમાં, તળાવમાં ઉતારી શકાય અને પછી ગાડી પાર્કિંગ આગળ કરી અને આ રીતે બોટિંગ કરવાનું હોય એ વ્યવસ્થા એ કરાઈ છે. અને તંત્ર દ્વારા અનેક જગ્યાએ હવે બોટ લોન્ચિંગ કરવા માટે, બોટને અથવા નાવડાને તળાવમાં ઉતારવા માટે લોન્ચિંગ પેડ બનાવેલા હોય છે. અને પેલી આપણી સંસ્કૃતમાં એક કહેવત છે, યથા રાજા તથા પ્રજા. જેવી પ્રજા હોય એવા રાજા હોય અને તંત્ર પણ અહીંની પ્રજાના મહોત્સવ પ્રમાણે એની વ્યવસ્થા કરે છે. તમે જો, પેલું બોટ હાઉસ છે, બોટ છે, યાંત્રિક બોટ છે અને કિનારે પાછા અમુક રહેઠાણ પણ બનાવાયા છે. અને સેંકડોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં બોટ ને બોટ હાઉસો અહીંયા હોય છે. જો વચ્ચે પેલું તરતું ઘર છે, હા, એમાં રહેવાનું હોય, મોજ કરવાની. અને વચ્ચે ટાપુ છે, એ તરફ પણ જઈ શકાય છે.
તરતા ઘર આપણે કહીએ છીએ આવા ઘર હોય છે, બોટ હાઉસ. અને નાવડા તો કેટલા બધા ઘણા બધા હોય છે ત્યાં. હલેસા મારીને ચલાવવાવાળા સામાન્ય નાના આપણા સિંગોડા નથી લેવા જતા, પેલા તળાવમાં સિંગોડા કાઢે છે અને નાની નાવડા જેવું હોય છે, એવા તો અનેક અસંખ્ય નાના નાના હોડીઓ હોય છે. અને આ ઉપરાંત સુવિધાસભર આધુનિક બોટ પણ હોય છે. અને કુલદીપભાઈના મમ્મી છે, થોડી વાર ત્યાં બેસી અને હવે પેલો જે કઠેરો છે એ તરફ જઈ રહ્યા છે. આ પાયલટ રોક સ્મારક, આપણે એટલું કાગળનું વિમાન બનાવીએ છીએ ને એ ટાઈપનું જ અહીંયા એક કૃતિ એની શિલ્પ એવું બનાવ્યું છે. વિમાનનો લોગો લોકોના નજરમાં જે મગજમાં જે હોય નાનપણથી એવો લોગો બનાવ્યો છે. બ્રુસ પાયલોટ ઓફ કેનેડા અને જે એના ડેવલપર હતા એની થોડી ઝાંખી માહિતી અને આ એરિયા ડેવલપ કર્યો, આ સ્મારક જે બનાવ્યું છે એની બધી થોડી માહિતી એમાં લખાઈ છે. અને પેલું મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે કાગળનું આપણે વિમાન બનાવીને ઉડાડીએ છીએ, બાળકોને રમાડીએ છીએ, એ ટાઈપનું જ અહીંયા સ્મારકનો લોગો બનાવાયો છે. આપણે થોડા ખડકવાળા વિસ્તારમાં આવ્યા છે અને બાજુમાં જે પેલું કઠેરો છે જેની ઉપર ઊભા રહીને આખું આ વ્યૂ જોઈ શકાય છે. આપણે બપોરના સમય આવ્યા છે એટલે થોડા મુલાકાતીઓ ઓછા હોય છે અને આપણે દરેક સ્થળે મુલાકાત એવા સમયે નક્કી કરીએ છીએ કે જ્યારે ત્યાં મુલાકાતીઓ ઓછા હોય એટલે આપણે શૂટિંગ કવરેજ વધારે કરી શકીએ. નહીં તો અહીંયા બધા ઘણા બધા લોકો આ પોઈન્ટ પર આ લોકેશન જોવા માટે વારંવાર આવતા હોય છે, બેસતા હોય છે. એટલે આ બધા મોર્નિંગ અથવા સાંજના સમયે આવતા હોય છે, એટલે આપણે ડિસ્ટર્બ ના થાય આવું શૂટિંગ કરવું હોય અને આપણે યાદગીરી માટે વિડીયો શૂટ કરવાનો હોય છે. એટલે આપણે બપોરના સમયે આવ્યા છે. પાયલટ સ્મારક આ વિસ્તારમાં ડેવલપમેન્ટ માટે સાહસિક પાયલોટોનું ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે અને પાયલોટોના કારણે એનું જીવન નિર્વાહ ચાલતું હતું. જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુ અહીંયા પાયલોટ લાવતા હતા, કારણ કે અહીંયા રોડ રસ્તા હતા નહીં, વાહનોની અવરજવર હતી નહીં. અને તમને અગાઉ વ્લોગમાં જણાવ્યું તે પ્રમાણે અનેક શહેરોના વિકાસમાં રોડ રસ્તા, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન એ બધાનો મહત્ત્વનો ફાળો હોય છે. પરંતુ આ એક એવું શહેર છે કે જ્યાં આવવા જવા માટે કોઈ વાહન નહીં પરંતુ વિમાનનો ઉપયોગ થતો હતો. શરૂઆતમાં બધા સી પ્લેન આવતા હતા, એટલે કે જે અહીંયા એ કંઈ ઉત્તરાયણ માટે કોઈ એરોડ્રામ કે એવું કંઈ બનાવાયું ન હતું, એટલે સી પ્લેનનો ઉપયોગ થતો હતો. અહીંયા ઘણી મોટી સંખ્યામાં સી પ્લેન છે.
અને અનેક નાગરિકો પાસે પોતાના સી પ્લેન છે અને આ તળાવના કિનારે જ પોતાના મકાન બનાવ્યા છે. સી પ્લેન ઉતારી અને ત્યાંથી સી પ્લેનમાંથી સીધા એમના મકાનમાં જઈ શકે એવી પણ અહીંયા વ્યવસ્થા કરાયેલા અનેક રહેઠાણો, મકાનો છે. અને આપણે થોડું હવે મેમોરિયલ શૂટ કરીએ છીએ. કુલદીપભાઈ નીચે ગયા છે, કારણ કે જનરલી આપણે હવે શૂટ બધું થઈ ગયું છે, એટલે કુલદીપભાઈ નીચે ગાડી પાસે ગયા છે અને લઈને ગાડી હમણાં આગળ આવશે અને આપણે થોડું આ વિડીયોગ્રાફી કરી અને નીચે જઈશું. કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીના યલોનાઇફ શહેરમાં આપણે છીએ અને એના ડેવલપમાં જે પાયલોટ મિત્રોએ આ મહત્ત્વનો રોલ અદા કર્યો હતો, એવા પાયલોટનું સ્મારક છે ધ રોક. અને આપણે એની મુલાકાત લીધી છે. નીચે આપણી ગાડી પાર્ક કરેલી છે અને અગાઉના બ્લોગમાં આપણે જણાવ્યું છે તે પ્રમાણે કાશ્મીર પ્રદેશ છે, એના કરતાં પણ અહીંયા ઉત્તમ લોકેશન અહીંયા છે અને સ્વિટ્ઝરલેન્ડ અથવા જે આપણે ફરવાલાયક સ્થળો હોય છે એ પ્રમાણેનો જ અહીંયા સરસ માહોલ જોવા મળે છે. અને સરસ સની ડે છે, એટલે કે સૂર્યપ્રકાશવાળો દિવસ છે, એટલે અહીંના સ્થાનિક લોકો બધા સહેલગાહે નીકળી જાય છે. અને અહીંયા જે એટલે ભરપૂર માત્રામાં સહેલગાહ માટેના સ્થળો છે અને એ પૈકી આપણે આ જ્યારે શહેરથી દૂર તળાવ તરફ એક રોક શિખર છે, એની મુલાકાતે આવ્યા છે. આપણે બપોરે આવ્યા છીએ અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ શહેરમાં લગભગ અંધારું થતું નથી, એટલે અહીંના જે સ્થાનિક નાગરિકો છે સાંજે 5-6 વાગ્યા પછી નીકળે છે અને રાત્રે 9, 10, 11, 12 વાગ્યા સુધી અહીંયા ફરે છે. કારણ કે અહીંયા આ પૃથ્વી પરનો એવો પ્રદેશ છે, ધ્રુવ પ્રદેશ, કે જ્યાં મોડી રાત્રિ સુધી સૂર્ય આકાશમાં જ હોય છે. મિડ નાઇટ સન, રાત્રે પણ સૂર્ય અહીંયા આકાશમાં હોય છે અને આવું અજવાળું જ હોય છે. એટલે એના નાગરિકો સાંજના જ ફરવા નીકળે છે, સાંજે એટલે આવું જ અજવાળું હોય છે. અને એના વ્લોગ આપણે શેર કરી ચૂક્યા છે, પરંતુ આપણે બપોરે એટલા માટે આવ્યા છે કે આ સરસ શૂટિંગ કરી શકાય અને કોઈ બીજા મુલાકાતીઓ એને ડિસ્ટર્બ ના થાય. એટલે આ જે સ્થળ છે એનું સરસ યાદગાર શૂટિંગ માટે આપણે એવો સમય હંમેશા પસંદ કરીએ છીએ અને એ પ્રમાણે આજે આપણે સરસ ધ રોક, આ શિખર, એનું સરસ કવરેજ થયું, એની મુલાકાત લીધી છે.
આપણે સેકન્ડ ટાઈમ મુલાકાત લીધી છે ને કુલદીપભાઈના મમ્મીએ ફર્સ્ટ ટાઈમ આ રોકની મુલાકાત લીધી છે. અને આપણે આજે શૂટિંગ કરવાની પણ સરસ મજા આવી છે. તમે જોયું કે સરસ દ્રશ્ય કેપ્ચર કર્યા છે અને અન્ય થોડા યાત્રિકો પણ ઓછા છે મુલાકાતીઓ, એટલે આપણને ભરપૂર શૂટિંગ કરવાનો સમય મળી ગયો છે. નહીંતર શું થાય, પેલા અહીંના સ્થાનિક લોકો અને બીજા પર્યટકો આવ્યા હોય તો આપણે જે દ્રશ્ય શૂટ કરવું હોય આ બધું એ જોઈએ એવું શૂટિંગ ના કરી શકાય, કારણ કે બીજા મુલાકાતીઓ ત્યાં હાજર હોય અને કોઈ બીજાને ડિસ્ટર્બ ના થાય એ રીતે આપણે શૂટિંગ કરવાનું હોય છે. આ મુખ્ય રોડ છે, ત્યાં અહીંયા સામે મેદાનમાં આપણી ગાડી કુલદીપભાઈ પાર્ક કરી છે અને આ કુલદીપભાઈ ગાડી લઈને હવે આવી રહ્યા છે. કુલદીપભાઈ આવી ગયા છે અને હવે આપણે રિટર્ન આવી રહ્યા છે. ઢાળ છે, અગાઉ જણાવ્યું તે પ્રમાણે આબુ અંબાજીના જે રોડ હોય છે આબુના, એ ટાઈપના જ રોડ છે અને સામે બધે સરોવર અને તમને સરોવર કિનારે તો ઘણા બધા મુલાકાતીઓ એના બોટ લઈને આવતા હોય છે અને બોટિંગ કરતા હોય છે. કુલદીપભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે અને આપણે બાજુમાં બેઠા છીએ. લગભગ 2-1 કલાકનો સમય થઈ ગયો છે. હજુ તો સૂર્યપ્રકાશ જબરજસ્ત છે અને રાત્રિના લગભગ 10-11 વાગ્યા સુધી આવો સૂર્યપ્રકાશ જોવા મળશે. પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં આવેલું આ શહેર છે અને કુદરતી અહીંયા 18 કલાક સુધી, 18 કલાક કરતાં વધુ સમય સૂર્ય આકાશમાં જોવા મળે છે, સૂર્યપ્રકાશ હોય છે. હવે આપણે સ્ટારબકમાં આવ્યા છીએ અને અહીંયા કુલદીપભાઈ છે તો ખાણીપીણા કેટલાક ઓર્ડર આપશે અને એ ચોકલેટ કોલ્ડ ડ્રિંક્સ પીવે છે, ચોકલેટ ટાઈપનું, પરંતુ આપણને પેલી ચા જ પસંદ છે એટલે આપણે ચા જ પીએ છીએ અને સાથે ફ્રેન્ચ ફ્રાઈઝ અને થોડી બેકરી આઈટમ હોય છે એ ખાવા માટે મંગાવીએ છીએ આપણે. એટલે કુલદીપભાઈ છે તો આપણા અનુકૂળ અને જે આપણે અગાઉ ટેસ્ટ કર્યો હોય એના સિવાય બીજી જે સારી આઈટમ હોય એ આપણને સમજાવી અને એ પ્રમાણેનું જ ખાણીપીણીનો ઓર્ડર આપે છે. અને અગાઉના બ્લોગમાં આપણે જોઈ ચૂક્યા છે કે આ અહીંયા ઓર્ડર કરવાનો હોય છે.
Can I also have the small size white chocolate cream cold brew, please?
I'm sorry, can you repeat that, man?
A white chocolate cream cold brew, the macadamic.
All right, I got it. And what size is it?
The small size, please.
Small size, white chocolate.
And can you please put the extra foam on the top, like white chocolate foam?
Oh yeah, sure, man.
Yeah, that's all.
All right.
That's all. Thank you, bro.
Extra So that's all?
Yeah, that's all, brother.
All right, man. And that's also small, right?
Yeah, everything is small.
All the drinks are small.
In
All right. See you later.
yeah, thank you.
અને અહીંયાથી આગળ જે વિન્ડો છે ત્યાં આપણે જે ઓર્ડર કરેલી ખાણીપીણીની ચીજને આપણે ડિલિવરી કરે છે અને ત્યાં ડિજિટલ પેમેન્ટ કરવાનું હોય છે અને કેશ પણ થાય છે, પણ લગભગ લોકો અહીંયા ડિજિટલ પેમેન્ટ કરતા હોય છે. અને આપણી ખાણીપીણીની ચીજ વસ્તુ અહીંથી ડિલિવરી થઈ ગઈ છે. આપણે લઈ ખાઈ પીએ અને હવે ઘર તરફ જઈશું. તો મિત્રો, કેનેડા યાત્રામાં આજે આપણે સિટી ઓફ યલોનાઇફમાં ધ રોક શિખરની સેકન્ડ વિઝિટ કરી છે, એનો વિડીયો શેર કરી છે. આ વિડીયો આપને ગમે તેને લાઈક કરો, શેર કરો અને જીપી સિરીઝના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.